નમસ્કાર મિત્રો, આપણે વિરમગામ તાલુકાનું એવું વડગા થોરી ગામની અંદર આવ્યા છીએ અને વડગા થોરીની અંદર બેનને ગાયનેકની અંદર આપણી એલિમેન્ટ્સ વેલનેસની પ્રોડક્ટની અંદર બેનને સારામાં સારું એવું રિઝલ્ટ મળ્યું છે. તો બેનના મોઢે જ આપણે સાંભળીશું. તો નમસ્કાર બેન, આપણે તમારા ગાયનેકની અંદર કેટલા ટાઈમથી સમસ્યા હતી? આ માસિક આવતા નતા એના માટે?
આઠ મહિનાથી.
આઠ મહિનાથી સમસ્યા હતી. તો આપણી પ્રોડક્ટ તમને કોણે આપી?
આ સંજયભાઈ કીધું.
સંજયભાઈ થકી આવી. મિત્રો, આપણી પ્રોડક્ટ સંજયભાઈ થકી બેનને આપી તો બેનને સારામાં સારું એવું રિઝલ્ટ મળ્યું છે. આઠ મહિનાથી માસિક નહોતા આવતા, પણ આપણી આ પ્રોડક્ટ આપવાથી એમને સારામાં સારું એવું રિઝલ્ટ મળ્યું છે. તો આપણી પ્રોડક્ટ તમે વાપરવાથી સંતુષ્ટ છો?
સંતોષ છે.
ઓકે, તો આવી કોઈને તકલીફ હોય, માસિક અનિયમિત થતા હોય, માસિક ના આવતા હોય, તો એના માસિક માટેની પ્રોડક્ટ અપાય કે ના અપાય?
અપાય અપાય.
ઓકે, તો આના અંદર વધારે માહિતી જોતી હોય મિત્રો તો તમારા નામ બોલો અને તમારો મોબાઈલ નંબર બોલો અને તમારું ગામ બોલો ખાલી. નામ તમારું બોલો ખાલી.
ચંદ્રિકાબેન.
અમારું ગામ વડગાસ, મોબાઈલ નંબર નેવું સોળ સોતેર પંચ્યાસી તેર.
અને તમારું નામ બોલો એટલે ખ્યાલ આવે.
મંગાભાઈ શિવાભાઈ જાદવ.
મંગાભાઈ શિવાભાઈ જાદવ. ઓકે મિત્ર, તો આના અંદર વધારે માહિતી જોતી હોય તો મારો નંબર છે ત્રેસઠ બાવન અડતાલીસ પચીસ બાર. ઓકે મિત્ર, thank you. જય હાર્મની, જય my lifestyle.